રાજ્યમાં ગરમીનો પ્રકોપ હજુ પણ યથાવત રહેશે. ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. અમદાવાદ, રાજકોટમાં પણ ગરમીનો પ્રકોપ યથાવત છે. ત્યારે રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ હજુ પણ યથાવત રહેશે. આગામી સમયમાં વધારે ગરમી પડવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોની આજ પરિસ્થિતિ, 43 આસપાસ ગરમીનો પારો. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે લાઈવ જોડાયા છે. ભાવેશ, હાલ રાજ્યભરની પરિસ્થિતિ 43 ડિગ્રી આસપાસ ગરમીનો પારો છે, ત્યાંની શું પરિસ્થિતિ, લોકો શું કહી રહ્યા છે?
ચોક્કસથી રાધા, જે પ્રમાણે સતત તાપમાનનો પારો છે તે વધી રહ્યો છે, ત્યારે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ બપોરના સમયે જે તાપમાનનો પારો છે તે 43 ડિગ્રીની આસપાસ છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ આ તાપમાનનો પારો વધે તેવી શક્યતાઓ છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. બપોરના 2 વાગ્યાનો સમય છે, પરંતુ રાજકોટનો આ રિંગ રોડ છે તે ખાલી જોવા મળી રહ્યો છે. જાણે બપોરના સમયે શહેરમાં કર્ફ્યુ લાગી ગયો હોય તે પ્રકારનો જે રસ્તાઓ છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે, લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે સતત તાપમાનનો પારો છે તે વધી રહ્યો છે અને તેના જ કારણે જે વૃદ્ધો છે, સગર્ભા મહિલાઓ છે, તેમને બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બપોરના સમયે કામ સિવાય ઘરની બહાર ન નીકળવું જોઈએ. સાથે સાથે ઠંડા પીણા છે, લૂ લાગવાથી બચવા માટે જે અલગ અલગ જે કહી શકાય છે કે જે વસ્તુઓ છે, ઠંડા પીણાનો ઉપયોગ કરવો જોઈએ અને સતત જે આ લીંબુ શરબત સહિતની જે ઠંડા પીણા છે તે આરોગવા જોઈએ. સતત તાપમાનનો પારો વધી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક હજુ પણ જે હવામાન વિભાગ દ્વારા તાપમાનનો પારો વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, તેને લઈને શહેરીજનો ક્યાંક ને ક્યાંક આ આકરા તાપમાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જી રાધા.
જી ભાવેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.